આજે આપણે હિંડોળાની ભાવભાવના, સ્વરૂપ ભાવના અને લીલા ભાવના વિશે જાણીએ. તો હિંડોળાના જે બે સ્તંભ છે તે શ્રી લલિતાજી સખી અને વિશાખાજી સખીના સ્વરૂપરૂપ છે. હિંડોળાનો જે લાલ રંગ છે તે અનુરાગ અને પ્રેમ ઉદ્દીપન ભાવ સૂચક છે. મરુઆ છે તે શ્રુતિરૂપાના હસ્ત ભુજ દંડ સ્વરૂપ છે. ચાર દાંડી છે તે યુગલ સ્વરૂપના હસ્ત છે. મધ્યમાં ચોકી સિંહાસન છે તે વ્રજ ભક્તના હૃદયરૂપી છે. અનેકાનેક ઝુમકાઓ જે છે તે વ્રજ ભક્તના આભૂષણની યાદીનો ભાવ છે. ફૂંદણા છે તે વ્રજ ભક્તની ચોટીનો ભાવ છે. હિંડોળાના જે વસ્ત્ર છે, લહેંગા ધોતી સાડીનો જે ભાવ છે અને બેઠક નીચે જે આસન છે તે શ્રી yamunaji ના ભાવથી આવે છે. હિંડોળાની લીલા એ કિશોર ભાવની હોવાથી કિશોર ભાવથી ઠાકોરજી હિંડોળામાં ઝૂલે છે ને શ્રી ઠાકોરજી વૈષ્ણવને કૃપા દ્રષ્ટિ દ્વારા મન મોહિત કરી દે છે ને મન manorath એવા પ્રભુ વૈષ્ણવના વિવિધ ભાવોને તૃપ્ત કરી સર્વના મન manorath પરિપૂર્ણ કરે છે. આમ પૂર્ણતાનું દાન કરી નવપલ્લવિત ભક્તિરૂપી ભાવનું પોષણ કરી વૃદ્ધિ કરે છે. અને જો બાળ ભાવે ઝુલાવો તો બાલકૃષ્ણ લાલજી સ્વરૂપે સ્વરૂપ ધારણ કરી પધારીને બિરાજમાન થઈ ઝૂલે છે.